રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગનો મોટો છબરડો બહાર આવ્યો છે, જેમાં ચાલુ વર્ષે લેવાયેલી વિવિધ વિષયોની પરીક્ષા આપનાર છાત્રોને પરીક્ષા આપવા છતાં ગેરહાજર દર્શાવવામાં આવ્યા છે. આ ગેરહાજર દર્શાવતા વિવાદ વધવા પામ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલ પરીક્ષાને લઈને એનએસયુઆઈ દ્વારા મીડિયા સામે આવીને અનેક સવાલ ઉઠાયા છે. બીકોમની પરીક્ષા આપનાર અભિષેક ચાવડા નામના છાત્રે પણ આરોપ લગાવ્યા છે કે ચાલુ વર્ષે ચોથા મહિનામાં બીકોમની પરીક્ષા આપી હતી, છતાં યુનિવર્સિટી દ્વારા મને ગેરહાજર ગણવામાં આવ્યો છે. પરીક્ષા આપનાર અને કાગળ ઉપર ગેરહાજર રહેનાર આવા અનેક પરીક્ષાર્થીઓ છે જેમની સાથે આવું થયું છે, તે છાત્રો પણ સામે આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી થવાનું જાણવા મળ્યું છે અને સાથે અનેક છાત્રો આ બેદરકારીનો ભોગ બન્યા છે. રીએસેસમેન્ટ કરવા છતાં પણ કોઈ નક્કર પરિણામ હજી સુધી આવ્યું નથી. એ સાથે પરીક્ષા વિભાગ વારંવાર છબરડા કરતો હોવાની એનએસયુઆઈનો આરોપ છે. ત્યારે વધુમાં વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, આવો જાણીએ.
છે, મેં બીકોમ સેમ સિક્સની એક્ઝામ દીધી હતી, જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પુરાવા મારી પાસે છે અહીંયા. અને મેં રજૂઆત કરી હતી યુનિવર્સિટીમાં આજથી પંદર દિવસ પહેલાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે, પણ તોય યુનિવર્સિટીવાળા કાંઈ જવાબ નથી દેતા.
ક્યારે પરીક્ષા આપી હતી?
મેં એક્ઝામ દીધી હતી ચાર ચારે છેલ્લી.
તો શું યુનિવર્સિટીમાં શું કહે તમને?
યુનિવર્સિટીમાંથી એમ કહે છે કે તમારી ભૂલ કે સુધારી દેવામાં આવશે આટલા દિવસમાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળતો. પછી
આ પરીક્ષામાં તમને પાસ ન કરે તો આગળ તમને શું મુશ્કેલી થાય?
આ પરીક્ષામાં પાસ ન કરે તો મારે આગળ કરવાનું છે માસ્ટર ડિગ્રી, જેમાં મને એડમિશન મળવું મુશ્કેલ પડી જાય, જેના લીધે ફેલ કર્યો છે તેના હિસાબે. એટલે આ રિઝલ્ટ સુધારવામાં આવે તેની મને અપીલ છે.
શું માગણી છે તમારી?
જલ્દીથી જલ્દી આનો પ્રસ્તાવ મને મળે રિઝલ્ટનો એમ.
બીજા કેટલા વિદ્યાર્થીઓ છે તમારી જેમ આવી રીતના ભોગ બન્યા?
અમારી કોલેજમાં એવા બે વિદ્યાર્થી છે, એક બીબીએ વાળો છે ને એક બીકોમમાં, જેમાં હું છું બીકોમમાં.
કયો કયો?
અને અમારી રજૂઆત છે કે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવતી હોય અને ક્યાંક ને ક્યાંક તેના દ્વારા નાની મોટી ભૂલો કરવામાં આવતી હોય છે, પણ આજે જે તેમને ભૂલ કરી છે તેને મારે મારી ધ્યાને આવી છે, તે કહી શકાય કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ છે. કે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી છે છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એબસન્ટ બતાવી કે તમે ગેરહાજર પર રહ્યા છો પરીક્ષામાં, એવું બતાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓ પોતે ફિઝિકલી રીતે ત્યાં એક્ઝામ દીધી છે અને હાજર છે, અને ત્યારબાદ વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે યુનિવર્સિટીએ, તેણે વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી છે, વીસી સાહેબને કરી છે, પરીક્ષા નિયામકોને કરી છે કે સાહેબ, અમે પરીક્ષામાં હાજર છીએ છતાં પણ અમને ફેલ ગણવામાં આવી રહ્યા છે.